યસ, તો નમસ્કાર મિત્રો, આજે આપણે કેરોની અંદર એક રિઝલ્ટ લીધેલું છે અને રિઝલ્ટ કઈ રીતના મળ્યું છે અને એમને શું શું વાપર્યું છે તો આપણે ખેડૂત મિત્રના સ્વમુખેથી સાંભળીશું. કારણ કે આપણે કેરોની અંદર ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક આ બંને પ્રોડક્ટ આપેલી છે અને અમને સો ટકા ઓર્ગેનિક ખેતી કરેલી. આપણે પ્રોડક્ટ સિવાય અમને બીજી કોઈ પ્રોડક્ટ વાપરેલી છે નહીં અંદર કેમિકલવાળી. તો આપણે ખેડૂતને સાંભળીશું. આપણે એક મિનિટ આવા બાજુ. યસ, તો કાકા શું નામ તમારું?
મારું નામ જીતસિંહ.
જીતસિંહ. ગામ કયું આ?
મારું ગામ કસુબા અને નાપાની વચ્ચે અમે.
ના પણ તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
હા, તાલુકો બોરસદ, આણંદ.
યસ, તો તમે અમારી કંપનીનું કયું કયું ખાતર યુઝ કર્યું છે?
ગો અસ્ત્ર ને ગો મેજિક, આ બે અસ્ત્ર કર્યું. ભૂ ભૂ અસ્ત્ર ને
ભૂઅસ્ત્ર. મિત્રો તમે જોઈ શકો છો ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક.
મેજિક.
હવે કેટલા વીઘાની અંદર તમે વાપર્યું છે?
અગિયાર વીઘામાં
અગિયાર વીઘાની અંદર એમને આપણું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક વાપરેલું છે.
ત્રેવીસ થેલી, ત્રેવીસ થેલી, ત્રેવીસ બે કિલોવાળી આવે.
તો કેટલી બેગ વાપરી? ત્રેવીસ બેગ મિત્રો વાપરેલી છે. અને આજે એમનું કેરું તમે જોઈ શકો છો, લાવ્યું છે, કાકા જોડે જ છે. અને એક એક લાઈન તમારી કેટલા કિલોની થાય છે?
સત્તર કિલો, સત્તર કોચકો છે.
સત્તર કોસકા, એટલે
ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ ગેડ મારી છે.
ચુમ્માલીસ
હા, છેલ્લી અમે જોખી જોઈ ચુમ્માલીસ થઈ હતી.
ચુમ્માલીસ કિલો.
હા,
જો મિત્રો તમે જોઈ શકો છો ઓર્ગેનિક કેરું છે અને વરસાદ પડ્યા પછીનું કેરું એમનું લગભગ ચાલીસ ચુમ્માલીસ કિલોનું થઈ ચૂક્યું છે.
વરસાદ પડ્યા પછીની, વરસાદ પહેલાંની થોડી ઓછી હતી એમ.
યસ, તો કાકા ખાતર વાપરો હોય તમે યુ ખુશ છો?
એ બહુ ફાયદો થયો, બહુ ફાયદો, ખુશ.
ખુશ છો?
હવે આ મને પાંચસો પાવર જેવી ગોળી થઈ ગઈ, કોઈ બીજું ખાતર વાપરવાનું નહીં.
યસ, પેરાસિટામોલ જેવું થઈ ગયું છે, બરાબર?
ના, એવું થઈ ગયું, બસ એ જ મારે જોવું છે, કારણ કે હરેક પાકમાં મારે નાખવું છે.
યસ, તો મિત્રો તમે જોઈ શકો છો આ દરેક પાકની અંદર આ નાખવાનું કહે છે.
હવે અત્યારે મારે શું છે, ચાર કોચકો મેં પાડી નાખ્યો, કેમ કે મારો ટેકો વેઠતો નહીં, એટલે કોણ મારી ઘેર પતાની થઈ રહ્યો.
યસ યસ યસ, જોરદાર.
અને કૂવાનું પાણી અને દેશી ગોઠિયા રોપેલા મેં, ટીશ્યુ બીશ્યુ નહીં લાવ્યો, ના, દેશી ગોઠિયા રોપેલા
યસ, તો ટિશ્યુ ને આ દેશી ગોઠિયા મિત્રો તમે જોઈ શકો છો દેશી ગોઠિયા રોપેલા છે, ટિશ્યુ નહીં રોપેલું, બરોબર?
અને કૂવાનું પાણી દેશી.
તો દેશી ગોઠિયાની અંદર જો આટલું રિઝલ્ટ આવી શકતું હોય તો ટિશ્યુમાં તો આથી ડબલ થઈ જાય. યસ કે નો? યસ.
Yes yes.
તો મોબાઈલ નંબર તમારો એકવાર બોલી જાઓ કાકા.
તો
મારું નવ્વાણું પચીસ એકોતેર સત્તર ચૌદ.
નવ્વાણું પચીસ એકોતેર સત્તર ચૌદ. યસ, તો મિત્રો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને કાકાનું કેરું એકદમ ઓર્ગેનિક છે અને તમે મિત્રો આનું કાકાનો કોન્ટેક્ટ કરી શકો છો. એમનું કેરું જબરજસ્ત છે, જોરદાર છે. તો વિશ you બોલો,
બીજું કે અઠવાડિયાથી હું રોજ એક ગાડી ભરાવું છું.
દર અઠવાડિયે એક ગાડી કેરું એમના ખેતરમાં અહીં નીકળે છે. કેટલું વજન?
ના ના ના, અઠવાડિયાથી ભરાવું છું. હવે આજે આજે હજુ એક ગાડી છે મારી પાસે, અઠવાડિયે ગાડી ભરાવું છું,
યસ યસ,
અઠવાડિયાથી સલંગ ચાલુ જ
સલિંગ ભરાવું,
સલંગ.
છે.
સલિંગ ભરાવું છું એમ.
યસ.
યસ
તો હજુ એક ગાડી મારી પાસે છે.
અને આવા કોઈ ખેડૂતો, આવા બીજા કોઈ ખેડૂત મિત્રો હોય તો એમને આ વાપરી શકાય?
હા, બધા વાપરી શકાય, બધા આ જોવા આવે જ છે,
યસ.
યસ. તો મિત્રો
બરાબર. બધાને માન્ય છે.
હવે તમે બીજું આ કેરોની અંદર તો વાપર્યું, પણ બીજા કયા ખેતીની અંદર વાપર્યું?
હમ
આગળ
જોડે કુવાવાળા,
આગળ બીજી ખેતી ડોંગરમાં વાપર્યું, તમાકુમાં, બધામાં રિઝલ્ટ કેવું હોય?
ડોંગરમાં, તમાકુમાં, બધા મારું બધા બહુ સો ટકાનું.
યસ
હવે આના સિવાય કોઈ કોઈ જમીન બીજું કરી શકે એવું નહીં. આ આવે તારે બધું થાય છે.
યસ
બીજું કે કોઈ પાક સોમ નહીં પડતો, વ્હાઈટ ને વ્હાઈટ જ રહે છે, પૂરા જોરદાર ધોરા થાય છે.
યસ, જોરદાર. યસ
પછી ચોખાએ અમારા ધોરા બાસ્તા જેવા થયા ડોંગરના એમ.
યસ. તમાકુમાં શાઇનિંગ કેવી હતી?
બહુ સરસ ક્વોલિટી બી બહુ સારું, બહુ સારું.
વજન કેવું ઉતર્યું? યસ.
જય શ્રી
યસ, તો જોરદાર.
યસ, તો જોરદાર. Wish you all the best.
Wish you all the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.
જય હિન્દ, જય હિન્દ.